નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો લોકમૈત્રી ન્યુઝ. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. છોટાઉદેપુર જિલ્લાના બોડેલી તાલુકાના પાણેજ ખાતે વિજ્ઞાન ગાથાની ટીમે બે દિવસ અલગ અલગ લોકોને મળીને ગામની મુલાકાત લીધી. છોટાઉદેપુર જિલ્લાના બોડેલી તાલુકાના પાણેજ ખાતે વિજ્ઞાનગાથાની ટીમ બે દિવસથી અલગ અલગ લોકોને મળીને, જેમાં વિજ્ઞાન ગાથાના વડા જયંતભાઈ પંડ્યાના જણાવ્યા મુજબ, જે લાશ બાળકીની મંદિરના મઢ પાસે લાશનો વિડીયો છે તેના ઉપરથી લાગી રહ્યું છે કે બાળકીની બલી અને તાંત્રિક વિદ્યા માટે હત્યા થઈ હોય તેવું લાગી રહ્યું છે. જ્યારે હત્યામાં જે આરોપી છે તે કોઈના કહેવાથી અને પ્રલોભનથી હત્યા કરી હોય તેવું લાગી રહ્યું છે. આ હત્યામાં તાંત્રિક વિધિના જાણકારની મદદથી કરી હોય તેવું પણ લાગી રહ્યું છે. છોટાઉદેપુર જિલ્લામાં અનેક જગ્યાઓ ઉપર અલગ અલગ ગામોમાં ભુવાઓ છે. જ્યારે લોકો આ ભુવાઓ પાસે સારવાર માટે જાય છે, આવા ભુવાઓને પકડવા માટે કાર્યવાહી કરીશું અને છેલ્લા મહિનામાં ત્રણ વખત અમે છોટાઉદેપુર જિલ્લાની મુલાકાત લીધી છે અને લોકોએ અમને ફરિયાદ કરી છે. તેઓની સાથે એક ગુપ્ત મિટિંગ રાખવામાં આવી છે અને ભુવા પકડવાની કાર્યવાહી કરવામાં આવશે. Reporter Rafiq Daniwala, Lokmaitri news, Chhota Udepur.
જે છોકરીનો જે આપણે બાળકી હતી એનો મર્ડર અહીં થયેલું ને
વડીલ, ત્યાં કોઈ એવિડન્સ હોય એમને.
હા,
અહીં મૂકી હતી.
અચ્છા, એક મિનિટ હવે. અમ, અચ્છા, આ એનું મા- અ, સ્થાનક છે ને?
સ્થાનક જેવું જ છે બનાવેલું,
વડીલ, વડીલ, પાછળ પાછળ પાછળ, અહીંયાથી પેલા એવિડન્સ નીકળે. હા સાહેબ, હા સાહેબ, એમની જોડે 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 છું, જોડે છું. એ પંડ્યા સાહેબ, પંડ્યા સાહેબ, ફોન છે, સાહેબનો ફોન છે.
હા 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 આ બીજાને મારી નાખે, બરાબર છે.
કારણ કે બીજાને હું મારી નાખે.
હવે ખાલી મારે એટલું જ છે કે દીકરીને અહીં લેવા તો એની માં છે એ પાછળ પાછળ આવી હતી.
એ બહાર હતા ને પછી જોયું કે એમનો એક છોકરો છે એક વર્ષનો, એને બી લેતો હતો.
હા હા
એટલે છોકરાને લઈને કહેવા ગયા કે મારા છોકરાને હું મારી નાખશે. ને લાલાભાઈ હિંમતભાઈ જે છે એ છોકરી હતી એમની માની પાછળ ચાલતી હતી, એ છોકરીને લઈને મય પઈ ગયા, પેલા છોકરાને બચાવવા ગયા એમના મમ્મી.
હા હા એટલે મારો કહેવાનો મતલબ કે જે છોકરી હતી એ એની માની હાજરીમાં જ ખેંચી એને, એની માની હાજરીમાં ખેંચીને અહીંયા લેતા આવ્યા, બરાબર ને?
ખેંચી, હા હા ખેંચ, હા હા
બરાબર. અને પછી અહીંયા એને સીધે સીધો અ, મિનિટોની ગણતરીમાં એને કાપી નાખ્યું, બરાબર હોઈ શકે.
કાપીને
એટલે એટલે બીજા ગામના લોકો ભાઈ ક્યાં છે ભાઈ? ગામના લોકો અહીંયા આવો જી, ગામના લોકો આવો બધા.
અહીંયા આવો. તારા ઘેરથી
અમે તમને જો કહી દઉં છું, અમે તમે જે કાંઈ બધા બોલો છો બધું રેકોર્ડિંગ થાય છે. અમે જ્યાંથી ત્યાંથી નીકળ્યા છીએ પોલીસ સ્ટેશન ત્યારથી સંપૂર્ણ કોઈ પણ અમે પણ ગલત કોઈ વાત નથી કરતા. તમે જે વાત કરો એ તમે ઓથેન્ટિક વાત કરો છો, કારણ કે જાથા આખા દેશમાં કામ કરે છે એટલે કલાક કલાક બબે કલાકનું, એટલે અમારે એટલા માટે કે અમારી સેફટી માટે અમે બધું રેકોર્ડિંગ કરતા હોય, મારા મારામાં જ બધું રેકોર્ડિંગ થાય છે, બરાબર? તો તમે જે બોલો છો એ તમે એવી રીતે બોલજો કે તમને અમારે શું હોય છે, આખી ચેનલ મળવી જોઈએ. માની લો કે કોઈ પણ ખૂન કર્યું હોય તો પોલીસે ચાર્જશીટ મૂકવું હોય ને તો વચમાં એક ત્રુટી આવે ન આવી જોઈએ, કારણ કે એને એને લિંક આમ સીધી જળવાવી જોઈએ ઠેઠ સુધી. એટલે લિંક જળવાય એ રીતે અમે તમને કરશું, બરાબર છે? હવે બેન ક્યાં છે તમારી દીકરી? અહીંયા આવો તો, અહીંયા આવો તમારી બેન.
આ છોકરીના પપ્પા છે.
પાણેજ ગામની અંદર જે પાંચ વર્ષની બાળકીની નિર્મમ હત્યા કરવામાં આવેલી છે તેને વિજ્ઞાન જાથા વખોડે છે અને નિંદા કરે છે. અને આ લાલાભાઈ જે ઘાતકીપણું બતાવ્યું છે, વિકૃત માણસ બનાવ્યું છે, તેના કડકમાં કડક સજાની વિજ્ઞાન જાથા માંગ કરે છે. અને આ તંત્રવિદ્યાના અને આડમાં અને અંગત અદાવતની આડની અંદર આ વિકૃત માણસના કારણે એમને નિર્મમ હત્યા કરી છે. અને આવા વ્યક્તિઓ છે સમાજની અંદર નુકસાનકારક છે અને અંધશ્રદ્ધાથી દેશને સમાજને બરબાદી મળી છે. આ અધોગતિમાંથી બહાર નીકળે છે અને આ વિસ્તારમાં જનજાગૃતિ, લોકોને જાગૃત કરી અને આવા ભુવા ભારાડી તાંત્રિક કે મુંજાવરો કે ફકીર કે પાદરી જે કોઈ હોય એને ચુંગાલમાંથી છૂટે તેવા જાથા છે કાર્યક્રમો આપીને લોકોને માહિતગાર કરશે. અમારા પાંત્રીસ વર્ષથી અમે ફિલ્ડ ઉપર કામ કરીએ છીએ અને એટલે એને જે રીતે એને તંત્ર વિદ્યાનો સહારો લઈ અને જે પગથિયા ઉપર એની લાશ રાખવામાં આવેલી છે એટલે તંત્ર વિદ્યાને પુષ્ટિ મળે છે. અને આવું બનાવ છે ઘૃણાસ્પદ બનાવ, ઘાતકીપણું છે, કોઈના જીવ લઈ લેવા કોઈ પણ માતાજી ભગવાન ઈશ્વર અલ્લાહ કોઈ કહેતું નથી. અને આવું આવા બનાવોનું પુનરાવર્તન ન થાય તેટલા માટે વિજ્ઞાન જાથા રૂબરૂ આવેલ છે. અત્યારે જે પુષ્ટિ મળે છે, કારણ કે અંગત અદાવત એમાં મુખ્ય પાસું રાખી અને તંત્ર વિદ્યાના સહારે આ કૃત્ય કર્યું હોય એવું સ્પષ્ટ જણાય છે. જયંતભાઈ પંડ્યા, ચેરમેન, વિજ્ઞાન જાથા.
Lokmaitrinews સાથે જોડાયેલા રહેવા અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી Facebook અને ઇન્સ્ટાગ્રામ પેજને લાઇક અને શેર કરો.